જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ને સીતારામ. આપણે પૂગે એવા બોખી રે ને અમારે મીસાબાઈ તો હે ને ઓલરેડી ત્યારે જ હોય.
ત્યારે જોઈ. જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તો આજ છે ને હે Kevda Trij ને અમે કહીએ તો અમારે આજ છે ને દહાઈનો દોરો હે, એટલે એમ બધા દહાઈ રહ્યા ને આજે બધું રાંધવાનું હે ને બનાવવાનું હે ને ખાવાનું હે બધું. ને મીશા અમારે તૈયાર થઈને આવી બોખીરે ને અમે પૂગે આવ્યા બોખીરે. ચાલો એ જઈએ આપણે અંદર. એ ઘરનાનું જોઈ રિક્ષા કેવું આવે મીસાને જોવે નહીં એ કે આ ડ્રેસ મીશા એ પહેલી વાર પહેર્યો, કોઈ દી આવું પહેર્યું નહોતું, પણ આજે આ જાય એ હાલતી નથી, મને કે તેડે લીધો.
નૌકાદળની તાકાતમાં વધારો થઈ રહ્યો છે. રડાર, ઇન્ફ્રારેડ, વોઇસ સેન્સરથી મજબૂત છે.
આ કાં પહેરી?
પંચોતેર ટકાથી વધુ સ્વદેશી સામગ્રીનો ઉપયોગ થાય છે.
એ ગજરી ઓ બેટા, કંજરારી આવે, કંજરારી.
નૌકાદળની તાકાતમાં વધારો.
એ કાં છે આ? આ કેની લીધો?
હા, ના એ બગડે ગયો. અમારી વાવ સિક્કાર ભરાઈ ગઈ ટબોરથી. હેવામાં નાવાની મજા આવી હે
અવાજ નહીં મેળાવે.
કી
અવાજ હાન હાન કી ભેરું કરવું?
એ વાત હાસી. તો અમે અટાણે આવ્યા હે ને વડલામાં ત્રેખડો ગોતવા.
તો ત્રેખડો ઈ હોય, ત્રેખડે ચડાવી છે.
ત્રેખડો એ જડે કાર એ ગેરંટી નથી કંઈ, આમાં ગોતવો જો હે મુશ્કેલ. અમુક અમુક વરસ છે ને ત્રેખડા બહુ હોય, અમુક અમુક વરસ ત્રેખડા ઓછા હોય. ઓછા હોય ને
ઓછા હોય ને ઓછા. હું તે ચાર વર્ષથી નોટિસ કરા કે આ વર્ષ નો ત્રેખડા ઓછા હોય ને એટલે આવતું વર્ષ સારું થાય.
એવું હોય.
હા, જો પરવાય આપણે હાવ પાણીમાં જ ગોત્યા હતા.
હે હા, પરવા આપણે ત્રેખડા માન માન હાવ ગોત્યો તો.
માન માન જીડ્યો હતો. એના આગલે વર્ષે ઈ હતું. કોઈ કઈ રીતના તારણ કાઢતો હોય, કોઈ બીજી રીતના તારણ કાઢતો હોય.
જો આ ત્રેખડો હે રૂપાર અસલનો, પણ એના પાંદ ખાંડા હે. જો આ ત્રેખડો હે, પણ એના પાંદ ખાંડા હે, એ નો હાલે.
હા, પંજા પાન ખાડા હે, આ તબકી હે.
ચોખ્ખો ત્રેખડો હોવો જોઈએ. ચાલો પાન ને આપણે ત્રેખડા ગોતી લઈએ.
તો ત્રેખડો
ઢોકરા હાટું આપણે હે ને પાંદઈ પણ તોડવાના હે કે હવે તો પાંદઈ બહુ પાણ પરવા તો પાંદ હતા મોટા મોટા ના વડલાના જ જોઈએ.
અવાર તો પાંદાઈને જ બરોબર. બદામના લઈ લેવા, વડલાના જ જોઈએ.
હા, જાગડી ના ઢોકરા બનાવવા હારું પાન લઈ લઈએ ને ત્રેખડો ગોતી લઈએ. હાલો તમે હે ને બધા રહી ગોતવા માંડી તે ગોતાઈ જાય. હાલો તો અમે હે ને ત્રેખડો ગોતી લીધો અસર.
છેલ્લે મારી માં આવી તારથી
હા, એ વરદી માં આવે તારે જ થાય ત્રેખડામાં તા. આપણે બે તો રોગા વધે જ નહીં.
અમે જે જઈએ ને એ વધે જ નહીં.
તો જો અમે આરો પારો ત્રેખડો તોડ્યો મસ્ત.
જે વાઈ રૂપારો છે
હે બસ કોખાટું રાખો.
હે બસ એક તો કોક લઈ જાય, આ સોસાયટી ઘણી હે, ઘણા આવી હે લેવા.
સોસાયટીમાં. અરે કાલે હાથા લેવા આવ્યા હતા જવાબને છોકરા છોકરા પકાવવા.
ને આ પાંદ આપણી ઢોકરા બનાવવા, ઢોકરા પકવવા. હાલો એ હે ને ભીખું જાય ગામમાં તે લેતા આવે એ દોરો ને આપણે બનાવીએ ઢોકરા.
અમે બનાવીએ ખીચડ પાક.
ઓરવો ખીચડ પાક.
હા, આજે કાંઈ ના પ્રાણી ખાય. બાપુ.
હાલો તો અમારે હે ને બપોરા થઈ ગયા તૈયાર ને ઢોકળા પર સડે ગયા ઉપર અસલના મારી ફૂઈ ઠારે હે ને આપણી ગર ને ઘી ને ઢોકળા ને જો આપણે આ માખણ
લાવ કાઢ દો.
હા, કાઢવા હાલે ખાલી ધોકી હો હોય દુનિયાને ધોકે ખાલી
ગરમ કર્યું ધકે જાય હો ભીખું ને ભીખું પણ હે ને કમ્પ્લીટ થઈ ગયા,
એમ છૂટા છૂટા મિલના શરૂ કરે
ઠરે જાય કઈ ઘા ને ખાવાની મજા ઊનો ઊનો આવે એ કે.
એને જા ફતો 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 પછી તમે ત્યારે ખાવાની હાફ ઠરે મજા આવે.
તો હાલો હે ને આપણે હે ને એવું બપોરા કરી લઈએ, આપણે દિહાઈમાંની ઉજવે લઈએ એમ કે
હા, દહામાની વારીએ દશામાં આવી ગયો, દશામાની વારીએ
વારે લઈએ મારે ફૂઈ કે. હાલો તો હે ને એવું તૈયાર થઈ ગયું.
એ તું ઠરો કરજે, હું પક્કા કરતી જાય.
એ ભેગો મા પગતા તેને કાઢી જા.
હા,
હાલો તો હું હે ને ભાણામાં નાખવા માંડા, વેલો નખાઈ જાય મિશા ને જ ના તમે ફટાફટ ખાઈ લઈએ.
ઉતાવળ કરીએ મીઠા દીકરી પછી રીહે ને બીજા રાખીએ તો ખરી આવવા તો નહીં ઘડીકમાં.
હાલો તો અમે હે ને ખાઈ પીએ ને પરવારે ગાન મિશા પણ હોવે ગઈ ને અમે આટલું બધું હે ને કાલે જુનાગઢથી લેવા. મારા ફૂઈને અમે દેખાડીએ કે એટલી એટલી વસ્તુ અમે લેવાય. મારા ફૂઈ તો જોવે ને તખીને થઈ ગયા
માં કોઈ તો જોવે તો તખે થઈ ને
કે એટલું બધું લેવાય
એટલું લેવા અત્યારે નવા જમાનાનું બધું બરાબર.
કે અમે રેગા કેતા.
અમે રેગા
તો આ સણિયા સોળિયું હે
ઘેર વાળી
ઘેરવાળી અટાણે જે ટ્રેન્ડિંગમાં હાલે ઈ.
એક માણે તો ઘેર તો જો લીધી
હા અટાણે ઈ જ હાલે ને આમાં.
એવા.
હા
આ તો ફુદોડી ફેરી તો વિખારવામાં થાય.
ઈ જ હોય અટાણે. આ સણિયો હે, પછી આ એનો બ્લાઉઝ પસંદ એમાં. પછી આ દુપટ્ટો પસંદ,
આમાં કલર દેખાય એવો ને તો એવું મોરથી કહેતા. આમાં કલર કલર અલગ દેખાય અને રિયલમાં કલર કલર અલગ હે.
ડિફરન્ટ કલર છે.
હા,
ને આ હે ને પીસ લીધું હતું મેં કાપડનું, કાપડ કે બ્લાઉઝનું.
ફૂલ લે આમાં તો પોલકા કઈ કરી તું? આ તો જો પટો ઘાઘરાને જે આવ્યો હેઠો
ઈ બાઉ અહીંયા આવે જાય ને માં, આખી બાઉનું હોય. આ આ આ સુધી બાઉનું, કાંડા સુધી, કાંડા સુધી બાઉનું.
આ બહુ થાય કે ઓહો, આ કામ પહેર્યા કોઈ દી ખબર હોય.
એ આખું ડિઝાઇન હે ને એ આખી બાઉમાં આવે જાય, લાંબી બાઉમાં.
હમ લાંબી આવે બરાબર.
આ ઈ હે. પછી હજે એક છે, એક આ પીસ લીધું હતું બ્લાઉઝ હાટું.
એમાં કઈ નથી, આ તો બધું હીટકું છે.
કેટલા કલર હે માં, ઈ તો જોવો તમે, એમાં કેટલું વસ્તુ, કેટલું હાડીયું ભરે, ઈ તો જોવો તમે એમાં.
હાથી નહીં, એક કલર ન રહે બાકી.
તો
જે ફેરે ફેરે.
જે ફેરવવી એ ફેરે. પછી એક આ સણિયા સોરી હે.
આ કે ઘેરવાની આ હતા.
આ આ બહુ ઘેરવાય ને, આ માપીને ઘેરવાની છે. પછી આ એનો કોન્ટ્રાક્ટ મેસિંગ બ્લાઉઝ, એ આખી બાઉનું હોય, જો એટલું બાઉનું.
હમ આ તો લાંબી બની.
પછી આ એનો દુપટ્ટો, આ ઓઢણીમાં
કે આ ઉઠને અસર હે.
અસલ છે ને આ ઓઢણી, પીપળાના પાન.
મને પીપળાના પાન બહુ ગમે. મારે હાડી લેવી પીપળાના પાન પર.
હા, તો આપણે જુનાગઢ જુનાગઢ જઈ હાલ ફેરતા લેવી મેં.
મારે આ તો પોરમાંથી જળવાઈ જાય ઓહો. એક હાડી હારું છે એટલો લાંબો ધક્કો ખાવો.
પછી એક આ બ્લેક હે, હાફ પ્લેન. આ ગમી માં તમને બ્લેક.
એ કે એવું ના કે બધું ગમે જ મને.
પછી એના બે બ્લાઉઝ લીધામાં, જો એક સાદું હે
હમ હમ
ને એક આ હે ને ભરેલ. આ દુપટ્ટો જે હે ને ઓર્ડરમાં હે, આવ્યો નથી, એ જ આવવાનો હે.
હમ બરાબર સાચું.
હે વાહ, આણમાં કયો કલર કહેવાય?
કીધી.
આણે
આને તો કેવો કલર, નળિયા કલર કહેવાય.
રીચ કલર કહેવાય, રીચ.
એ તો વાત છે પણ હું નળિયા કલર કા.
એટલે જ કાંઈ ને તમને. પછી ઈ સણિયો હે, આનું બ્લાઉઝ છે.
ઓળખે.
માં આ બ્લાઉઝ કેવું હે?
હમ
હે,
સાપુ.
આ આણી ઓઢણી.
એટલે એટલા આ ડ્રેસ આ ઘાઘરા લીધા એ કામ તારે કે પછી પાછી લઈ નહીં કોઈ દી.
હમ પણ માં નવરાત્રી આવે તો નવી નવદી પહેરવા થાય ને, એવા હાટું લીધા.
એમાં નવરાત્રી ત્યાંમાં પછી બહુ મોંઘી પડે.
પછી એક આ ઘાઘરો હે માં,
કારો કેર કેર લેવી ગઈ.
એક આ ઘાઘરો. પછી આ હે ને આ એનું બ્લાઉઝ છે, આમ બાવું હે માં.
હું એમાં વિચાર કરતી કે બાઈજી કાં હે તે કે બાઉ નહીં હોય ક્યાં.
ના ના, છે અંદર બાવું, ફિટિંગ કરાવવું પડે. આ એનું બ્લાઉઝ,
ઈ તો બોલી ત્યારે ને પૂછ્યા નથી કે એનો કારો તો બાઈજી પૂહે તે લેસ કામ એમાં.
આ એની ઓઢણી.
ઓળખે.
આ ઓઢણી અસલ હે.
હમ પીળો કલર, રાતો પીળો.
રાતો પીરો ને મેથીયો પીરો હે.
એ મારે પીરા જ કહેવાય.
તમારે પીરા જ કહેવાય.
ના,
પછી
ઘાઘરા બી ખબર.
એક આ ઘાઘરોમાં
માં એ ભગવાન પેટ ને જોરના.
એ તમારે જીવાની કહેવાની એવી તો એમ મને કાલે મોકલી તું એટલું બધું લઈને આવી.
એ તો જિંદગીમાં ન જવા દે ભાઈ.
આ આનો બ્લાઉઝમાં આ આ કેવું અસલ હે? હે, આ એનો દુપટ્ટો એટલે ઓઢણી, લીરોની ઓઢણીમાં.
લીલો અમે હે કે ઉથમી ઉથમી હે.
હમી હે, હમી હે માં લગડી પટવારી જો આમાં જુઓ
તો આ કોને? હા, દોરા હે, બુટ બુટ ભાઈ છે.
દોરા હે. આ ઓઢણી
ક્યાં આવી? આ મને ઈવ્યું ગમે ઓઠણી.
એવી ગમે ને
આ આ આ આણાવાળી, આ લેસવાળી મારે લેવી.
લેસ વાળી
આવી લેસવાળી હાડી લેવી.
લેવી ને હાથ લીજો.
હા, આવો લેસ આવે ને આવ્યો.
પછી માં પછી એક આ
કેટલું હોય તારી મોટીમાં?
ગણ્યું નથી કેટલું હે, લે લીધી ગણ્યું આગળ કેટલું હે ને ઈ. એક આ
હા, હજી
હજે છે તે
આ નવથી તો જાજુ લાગે ને.
તો દહેર નથી પહેરવા જોઈએ ને. એક આ આ બ્લાઉઝ એની ઓઢણી નથી લીધી, પડ્યું.
ભગવાન ભગવાન.
હા હાલીએ
આ જ્યાં રાતનો કાર મસ્ત લાગે.
અસલ લાગે ને એ વાત લીધું.
હા, મને બહુ ગમે.
એમાં પેરું પીરું ઓઢણી હોય એટલે
હા.
હા તો અસલ.
જેસીબી જેવું થઈ જાય.
કાલે ભેગું એ જ કહેતા હતા જેસીબી જેસીબી, ગમે પાસ કરતા કે જેસીબી. આ ઘાઘરો ધોરો,
હમ
આ બ્લાઉઝ,
થોડું
પછી એક આ ઘાઘરો,
લઈ જઈએ. મારે કામ કરવા કી પૂગું એટલે ગઈ.
એક આ ઘાઘરો, એટલા લીધા ને એક આ હજી આ પીસ તારે એક ઉપર એમ એક આ પીસ લીધું.
હા,
એટલું બધું અમે ખરીદી કરે એવા.
ખરીદી
તમે કાલના વિડીયોમાં જોયું હે કે અમે દાતા ખરીદી કરવા એટલી બધી વસ્તુ લીધી કે એ વિડીયામાં કંઈ ટાઈમ નથી રહ્યો દેખાડવાનો, કે કે ટાઈમ થોડો હતો ને લેવાનું જાજુ હતું. એટલે હે ને આજે તમે બધું જોઈ લીધું કે અમે કામ કામ લેવા અહીં. ને જે જો કોઈને જોવું હોય તો કોમેન્ટમાં કીજો, તો એમ પાછું બધું એક એક વસ્તુ બતાવી દીધું.
બતાવે તો દે. આ કોમેન્ટ મારી કાં પૂગી છે?
તમારે કોમેન્ટને પૂછવાનું જ નહીં ને, ગમે એટલે પૂગી હોય ને.
હા, હાજી વ્યારો નહીં ભાવે.
મારે હાહુને આજ છે ને ખાવાનું ભાવી નહીં કે એટલું બધું એ કે લેવી કે તો મને કે ખાવાનું નહીં ભાવે આજે કે.
જા જા પકડો કા ઘાઘરા જ છે.
માં તો તમારે આજ ખાવું જ કા હજી.
હાલો તો હે ને, હા હા આ બ્લાઉઝ આમાં આ બ્લાઉઝ ભરે ન આમાં
બે થઈ જાય કે હા, પણ પહેરે. ના, મને તો નથી ગમતી પહેરેલી.
ઘર્યું તો હાલો, એમાં અલગ લે લે તું એક. હો પછી
થાકું ભલે લઈ જઈ લેવી નહીં, મારે કામ ના, મારે કમાવા નથી જવું ને મારે ભરવાય નથી. તૈયાર ખાવું. ના ના, તૈયાર તો નથી ખાવું, ઘડે ને ખાવું.
ઘડે ને ખાવું.